આ અદાણી ચોર કંપની ઘણી વખત એમ કહે કે હવે ક્યાં શીવજીભાઈ છે, તો શીવજીભાઈ કિસાન સંઘમાં જ છે. અને કિસાન સંઘમાં છે, આ રાષ્ટ્રની રાત દિવસ ચિંતા કરવા વાળું આ સંગઠન છે. તમે 1 રૂપિયામાં પેદા કરી અને સરકારને, હમણાં જ હું ઉર્જા મંત્રી સાથે બેઠો તો 4 દી પહેલા, ત્યારે એમ કીધું કે શીવજીભાઈ, વીજળી તો બહુ મોંઘી થઈ ગઈ, આ ચોર કંપની 1 રૂપિયામાં પેદા કરીને 35 રૂપિયામાં વેચે છે. એવો કયો ધંધો છે કે 1 રૂપિયાનો 35 રૂપિયા ઊભા થાય? એવો કોઈ ધંધો હોય તો મને બતાવો. અને આ ચોર લોકો એમ કે કે કિસાન સંઘ આવે તો ભલે આવે, એસઆરપી અમે બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરાક. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતો ના ભોગે રાષ્ટ્રનો વિકાસ ન થાય. આ જેટલા ખેડૂતો આવતા હશે, વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે. એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો. અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે. જંત્રી ભાવે વેપાર થાય છે? તમે પૂછી લો પેલું. જે જમીનમાંથી ટાવર લઈને જાય છે એ જમીનની કિંમત 25% થઈ જાય છે. પણ મિત્રો, આપણે આનો લાભ કેમ લે છે? આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા પૂર્વ વક્તાઓએ કીધું, આખો જિલ્લો તમારી સાથે છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એ એસઆરપી ને પોલીસનું જો દમનની બીક બતાવતા હોય ને, તો હું તો એમ કહું છું, અત્યારે જ ગોળીઓ ચલાવો તમારી બંદૂકમાં, જોઈ લઈ કેટલી છે. અમારે મરવા માટે તૈયાર થઈ આ દેશમાં. ચલાવો તમારી ગોળીઓ, અમારે શહીદ થવું છે આ દેશ માટે. દમન ગુજારવાની પણ કોઈ હદ હોય. સવારે મેં જે વિડીયો જોયો, ખેડૂતને આખો ઢસડીને લઈ જાય છે. હું કલેક્ટર ઓફિસે જ હતો અને ઢસડીને લઈ જાય જાણે કોઈ આતંકવાદી હોય. ખરેખર પગ નીચેથી ધૂળ સરકી જાય કે ખેડૂતની જગતના તાતની આ દશા હોય. ખેતી કરવી ગુનો છે? મગને બાજરો છે ને ફેક્ટરીમાં નહીં પાકે, આ કિસાનો પકાવે છે. એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી. તમે બધાય આ તોડવાનો પ્રયત્ન કરશે અને એને કોઈને પાવર હોય કે કિસાન સંઘ શું કરી લેવાનું છે, તો એ પાવર છે ને તમારો કાઢી નાખજો. અમે ધારીએ એને બેસાડી શકીએ છીએ ને ધારીએ એને ઉઠાડી શકીએ છીએ. એ શક્તિ આ કિસાનોમાં છે. એટલે તમે કિસાનોને શું સમજો છો એમ? એટલે તમે આ મોટા મોટા અત્યારે તમને શરમ આવવી જોઈએ. પત્રકાર મિત્રો અહીંયા હાજર છે ત્યારે કહું છું, આવો પાક ઊભો છે, પાકની અંદર મજા આવે ત્યારે મશીનો નાખી દેવા. આ ભારી મશીનો પછી એના પછી આમાં શું પેદાશ થાય? માત્ર 67 મીટરનો કોરિડોર છે. આ 67 મીટરનો કોરિડોરની અંદર ચોફેર એના વાહન ભરે છે, પણ જમીનની શું કિંમત થાય? એટલે મહેરબાની કરીને તમારે કોઈ બીવાની જરૂર નથી. ગોળી ખાવી હશે.